આછોદ જિલ્લા પંચાયત બેઠક માટે મતદાન. સવારથી જ મતદારોની લાઈનો જોવા મળી રહી છે. આછોદ જિલ્લા પંચાયત બેઠક માટે મતદાન શરૂ થઈ ગયું છે. કોંગ્રેસના પ્રમુખે જીતનો દાવો કર્યો છે, તો ડીકે સ્વામીએ મતદારોને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી છે. Story report by Akbar Belim.
Bharuch જિલ્લા આછોદ જિલ્લા પંચાયતની સીટ ઉપર સોમાભાઈ અંબાલાલભાઈ વસાવાએ નામાંકન દાખલ કર્યું છે. અત્યારે મતદારોનો મિજાજ જોતા એવું લાગે છે કે આ જીત અમે અવશ્ય જીતીશું. બીજું કે અમે કોંગ્રેસ પક્ષ તરફથી અમારા ઉમેદવારે નામાંકન દાખલ કર્યું છે ને અમે એટલો વિશ્વાસ વ્યક્ત કરીએ છીએ, આ જીત અમારી પાકી છે, પાકી છે અને પાકી છે.
આજે ભરૂચ જિલ્લાની આછોદ જિલ્લા પંચાયત સીટનું જ્યારે મતદાન થઈ રહ્યું છે ત્યારે નાહિયેર બૂથમાં મેં પણ મતદાન કર્યું છે અને આજના દિવસે તમામ મતદારોને હું નમ્ર વિનંતી કરું છું કે આપ સૌ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને મત આપી ભવ્યાતિ ભવ્ય વિજય બનાવશો, કારણ કે ગુજરાતની સરકાર અને કેન્દ્રની નરેન્દ્ર મોદી સાહેબની સરકારે આ વિસ્તારમાં ખૂબ કામ કર્યા છે અને કામોને લઈ આજે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જ્યારે જીતવા જઈ રહ્યા છે ત્યારે દરેક મતદારોને હું નમ્ર અપીલ કરું છું કે બૂથ પર જઈ આપનો કિંમતી મત ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને મત આપી અપાવી વિજય બનાવશો એવી આપ સૌ મતદારોને હું આગ્રહભરી અપીલ કરું છું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.